ધી બરોડા ગ્રેઇન મર્ચન્ટ એસોસિએશન દ્વારા પીએમના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ હોય સેવાકીય પ્રવૃત્તિઓ, સ્વચ્છતા અભિયાન, રક્તદાન કેમ્પનું ઠેર ઠેર આયોજન થઈ રહ્યું છે. જે અંતર્ગત આજે સવારના 10 કલાકે ધી બરોડા ગ્રેઇન મર્ચન્ટ એસોસિએશન હાથીખાના દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ કેમ્પનું ઉદ્ઘાટન એપીએમસીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ તેમજ વેપારી ડિરેક્ટર મિત્રો ઉમેશભાઈ કોટડિયા, દીપેનભાઈ ગાંધી તેમજ જય ખિલનાનીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં વેપારી મિત્રો તથા કારોબારી મિત્રોએ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું.
આજે આપણા માનનીય લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને તે દિવસ નિમિત્તે અમે હાથીખાના બજાર સમિતિમાં તેરાપંથ યુવક મંડળ વડોદરાનું, જે અખિલ ભારતીય તેરાપંથી યુનિયન એ લોકોનું જે સંસ્થા છે, તેમના દ્વારા તેમના સહયોગમાં તેમની સાથે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સદર કેમ્પનું ઉદ્ઘાટન એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી યોગેશભાઈ પટેલ તથા વેપારી ડિરેક્ટર મિત્રો શ્રી ઉમેશભાઈ કોટડિયા, દીપેનભાઈ ગાંધી અને જયભાઈ ખિલનાણીના હસ્તે થશે અને ભારી સંખ્યામાં લોકો એનો લાભ લેશે એવી અમને આશા છે. 75થી 100 યુનિટ બ્લડની આશા છે. નિમેશ મહેતા, પ્રમુખ, હાથીખાના, વડોદરા.